દિયોદરમાં જાહેરમાં બકરાની બલિ મામલે ગૌપ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આ બાબતે શીખ સમાજના લોકોને આખરી ફરમાન આપવામાં આવ્યું છે.
થોડા સમય અગાઉ દિયોદર શહેરમાં અમુક ઈસમો દ્વારા લગ્ન પ્રસંગે માનતા પૂરી કરવા માટે એક પશુની જાહેરમાં બલિ ચડાવવામાં આવી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા જીવદયા પ્રેમીઓની લાગણી દુભાતા જીવદયા પ્રેમીઓએ જાહેરમાં બકરાની બલિ ચડાવનાર ઈસમ સામે ગુનો દાખલ કરતા દિયોદર પોલીસે ઈસમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે બે દિવસ પહેલા અન્ય વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈ ગઈકાલે વિવિધ સમાજના લોકો ભેગા મળ્યા હતા અને દિયોદર રાજવી અને પૂર્વ ધારાસભ્ય માનસી વાઘેલાને રજૂઆત કરવા પહોંચ્યા હતા. જ્યાં દિયોદરના રાજવીએ ધર્મપ્રેમી લોકોને જણાવ્યું કે આવતીકાલે વિવિધ સમાજના લોકો દિયોદર ગ્રામ પંચાયત ખાતે ભેગા મળીશું અને ચોક્કસ નિર્ણય લેવામાં આવશે. ત્યારે આજે વિવિધ સમાજના લોકો દિયોદર ગ્રામ પંચાયત ખાતે ભેગા મળ્યા હતા, જેમાં શીખ સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આજની મળેલ બેઠકમાં ગ્રામજનો અને દિયોદરના રાજવીએ નિર્ણય કર્યો છે કે આગામી પાંચ તારીખ સુધી દિયોદર શહેર છોડી દેવાનું. જો કે ગૌપ્રેમીઓ અને પંચાયત દ્વારા આવો કડક નિર્ણય લેતા ગૌપ્રેમીઓએ જય જય શ્રી રામના નારા લગાવી નિર્ણયને સ્વીકાર્યો હતો.
છેલ્લા પાંચ દિવસથી જે એક મૂંગા પશુની હત્યાનો વિડીયો વાયરલ થયો હતો, ગામ લોકોમાં એક રોષ હતો કે આ કુટુંબ ગામમાં ના રહેવું જોઈએ. તો ગઈકાલે પણ એક રેલીનું આયોજન કરી તમામ ગામના લોકો અને સમાજની વેપારીઓ ભેગા થઈ બાપુ સાહેબને વિનંતી કરી છે. આજે બાપુ સાહેબે તમામ સમાજના માણસોને, તમામ વેપારીઓને ભેગા કરી અને શીખ લોકોને બોલાવીને વિનંતી કરી કે ભાઈ, ગામનો એક જ અવાજ છે તે તમે ગામમાં રહેવા જોઈએ નહીં, અને તમામ સાથે મળીને એમને ગામ છોડવા માટેની વાત કરી હતી. અને બાપુ સાહેબે પણ કહ્યું છે કે આપ ગામમાં ના રહો તો જ અમારી ગામની શાંતિ જળવાય. અને જે આજે નિર્ણય કર્યો છે ખરેખર ગામ માટે એક સારી વાત છે. સાથે તમામ સમાજો, તમામ યુવાનો ભેગા થઈને જે જે દિયોદરની શાંતિ જાળવવા માટેનો પ્રયત્ન છે, ખરેખર એક સરાહનીય કામ કર્યું છે.
દિયોદરમાં વાલ્મીકી, જેને જૂના જમાનામાં આપણે ભંગીભાઈઓ કહેતા, વાલ્મીકી સમાજનો એક ફેમિલી દિયોદરમાં રહે છે અને આપણે સરદારજી છે સરદારજી છે એમના ઘરે બે દીકરાના લગ્ન પ્રસંગ હોય, એ લોકો બકરો લાવી અને ઝટકો કરી અને એમના મહેમાનોની એમના મહેમાનોના સાથે પાર્ટી કરવાનું આયોજન હતો. પણ દિયોદરના અંદર એક ધાર્મિક ગામ છે અને લોકોએ આ વિડીયો જોયો, એનાથી લોકોને દુઃખ થયો. આ આમને પણ આવી રીતે જાહેરમાં બકરાની બલિ ના ચડાવવી જોઈએ. એનાથી કરીને ગામ દિયોદર ગામના તમામ સનાતન ધર્મના ભાઈઓ અને બીજી સમાજના ભાઈઓને પણ આમાં રોષ છે, ખરાબ લાગ્યો છે. એટલે એ લોકોને આપણે બોલાયા અને જે ભાઈએ બલિ કરી હતી એને પોલીસ પોલીસે અરેસ્ટ કરીને એને જેલમાં મૂકી દીધો અને હાલ એ ભાઈ જેલમાં છે. એના મોટા ભાઈ અને એના બે મોટા ભાઈ જે મોડાસા રહે છે એ આવ્યા છે. એના બે દીકરાને પંચાયતમાં બોલાયા હતા અને ગામ આગેવાનોની હાજરીમાં એ લોકોને કીધું હતું, ભાઈ તમે ગામની ઈચ્છા છે કે તમે દિયોદરના વતની છો નહીં ને તમારે દિયોદર તમારા મૂળ વતનને જાતું રહેવું, દિયોદર છોડી દેવું. આપણે એ લોકોને પાંચ તારીખની મુદત આપી છે. પાંચ તારીખ સાંજ સુધી તમારે કુટુંબ સાથે દિયોદર છોડી દેવું, કારણ કે તમે દિયોદરના વતની નથી, દિયોદર તમારું નેટિવ ગામ નથી, તો દિયોદર તમારે છોડી દેવું. અને જેથી કરીને એ લોકો સંમત થયા છે અને ગામ આગેવાનોએ જેમ કીધું એમ અમોએ સર્વાનુમતે નિર્ણય આ બાબતનો લીધો છે. દિયોદરમાં ના થવા જોઈએ, એમાં એના સાથે હું પણ સંમત છું.